નમસ્તે મિત્રો, Education Hub three fifty four ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શીખીશું ધોરણ સાતની વૈદિક ગણિતની પાઠ્યપુસ્તકમાંથી ચેપ્ટર એક, જેનું નામ છે ઉર્ધ્વ તિર્યગ્ભ્યામ. એ સૂત્ર દ્વારા ગુણાકારની અલગ અલગ રીતો શીખીશું. તો આગળના વિડીયોમાં આપણે બે બે રકમની સંખ્યાના ગુણાકાર શોધ્યા હતા. આજે મહાવરા બેમાં, મહાવરો બે, એમાં આપણે ત્રણ અને બે રકમની સંખ્યાના ગુણાકાર સૂત્રની મદદથી, એટલે કે જે ઉર્ધ્વ તિર્યકભ્યામ સૂત્ર છે એની મદદથી આપણે આગળ જોઈશું. તો હવે આપણે શરૂ કરીએ મહાવરા બેનો પહેલો દાખલો કે ચારસો ત્રેવીસ ગુણ્યા સડસઠ. ચારસો ત્રેવીસ ગુણ્યા સડસઠ. હવે જેમ આપણે આગળ મહાવરા એકમાં બે બે રકમમાં જોયું હતું કે એમાં પહેલા સ્ટેપમાં આપણે પાછળના બે અંકોનો ગુણાકાર કરતા હતા, બીજા સ્ટેપમાં ક્રોસમાં ગુણાકાર કરતા હતા અને ત્રીજા સ્ટેપના આગળના બે અંકોનો ગુણાકાર. આમાં પણ આપણે એ જ રીતે કરવાનું છે, પણ આમાં એક સ્ટેપ વધારે થશે કે પહેલું સ્ટેપ છે એમાં પાછળના બે અંકોનો ગુણાકાર, એટલે કે ત્રણ ગુણ્યા સાત એકવીસ, એ છેલ્લે લખીશું. પછી બીજા સ્ટેપમાં ચાર અંકોનો ગુણાકાર, ચોકડી ગુણાકાર, એટલે કે આ જે પાછળના બે બે અંકો છે એ બંનેનો આપણે ક્રોસમાં ચોકડી ગુણાકાર કરીશું, એટલે કે સાત દુ ચૌદ અને છ તરી અઢાર, એને આપણે આની આગળ લખીશું. પછી જે ત્રીજા નંબરનું સ્ટેપ છે એ આમાં નવું છે કે ત્રીજા નંબરના સ્ટેપમાં જે આખી રકમ છે આપણી, એ આખા રકમનો પહેલી અને છેલ્લી સંખ્યાનો ચોકડી ગુણાકાર અને વચ્ચેની સંખ્યાનો સામસામેનો ગુણાકાર. એટલે કે પહેલી સંખ્યા લઈએ આપણે કે ચાર અને સાત તો અઠ્યાવીસ, પછી વચ્ચેની સંખ્યા બે છંગ બાર અને ત્રણ ઝીરો ઝીરો. તો અહીંયા આપણને મળે છે અઠ્યાવીસ વત્તા બાર વત્તા ઝીરો. પછી એના આગળના સ્ટેપમાં જે આગળની બે રકમો છે એ બંનેનો ચોકડી ગુણાકાર, એટલે કે ચાર છંગ ચોવીસ અને બે ઝીરો ઝીરો. અને છેલ્લું સ્ટેપ છે આગળની બે સંખ્યાનો ગુણાકાર ચાર ઝીરો ઝીરો. હવે આપણને અહીંયા આટલી રકમ મળી છે. હવે આનો આપણે પહેલાં સરવાળો કરીને લખી દઈશું કે અઢાર વત્તા ચૌદ બત્રીસ, ચાલીસ, ચોવીસ અને ઝીરો. હવે આપણે એકમનો અંક લખવાનો, બાકી દશકના અંકને આગળના એકમમાં ઉમેરવાનો, એટલે કે એક, આ બેને અહીંયા બેમાં ઉમેર્યા, ચાર, ત્રણને ઝીરોમાં ઉમેર્યા, ત્રણ, ચારને ચારમાં ઉમેર્યા, આઠ અને બેને ઝીરોમાં ઉમેર્યા. તો અહીંયા આપણને જવાબ મળે છે અઠ્યાવીસ હજાર ત્રણસો એકતાલીસ. બીજી રકમ છે બસો સોળ ગુણ્યા ચોપન. તો પહેલા સ્ટેપમાં આપણે કરીશું ચાર અને છનો ગુણાકાર, એટલે કે ચાર છ ચોવીસ. તો અહીંયા આપણે લખી દઈશું અને અહીંયા બે સંખ્યા છે એટલે એની આગળ ઝીરો લખીશું. તો અહીંયા આપણને મળ્યા ચોવીસ. બીજા સ્ટેપમાં આપણે કરીશું આ પાછળના ચાર અંકોનો ક્રોસમાં ચોકડી ગુણાકાર. તો ચાર એકા ચાર અને છ પંચા ત્રીસ. તો અહીંયા આપણે લખીશું ત્રીસ વત્તા ચાર. હવે એની આગળ આવશે આ બધી જ સંખ્યાનો ગુણાકાર, પહેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર અને વચ્ચેની સંખ્યાનો. તો પહેલી અને છેલ્લી સંખ્યા છે આઠ, પાંચ એકા પાંચ અને છ જીરો જીરો. તો અહીંયા આપણને મળે છે આઠ, પાંચ અને શૂન્ય. હવે એની આગળની આ ચાર સંખ્યા લઈશું ચોથા સ્ટેપમાં, તો એકવીસ અને ઝીરો પાંચ, આ બંનેનો ચોકડી ગુણાકાર. તો પાંચ દુ દસ અને એક ઝીરો ઝીરો. તો અહીંયા લખીશું દસ વત્તા ઝીરો. અને પાંચમું સ્ટેપ છે આગળના બે અંકોનો ગુણાકાર, એટલે કે બે અને ઝીરોનો ગુણાકાર. તો અહીંયા જવાબ મળશે ઝીરો. હવે આ જે સંખ્યા મળી છે એ બધાનો આપણે એક સરવાળો કરીને લખી દઈએ. ઝીરો, દસ, આઠ ને પાંચ તેર, ત્રીસ ને ચાર ચોત્રીસ અને ચોવીસ. હવે જવાબ બનાવી દઈએ. તો છેલ્લો એકમનો અંક ચાર, બેને ચારમાં ઉમેરીશું એટલે ચાર ને બે છ, ત્રણને ત્રણમાં ઉમેરીશું ત્રણ ને ત્રણ છ, એકને ઝીરોમાં ઉમેરીશું એક, એકને ઝીરોમાં ઉમેરીશું એક. તો અહીંયા આપણો જવાબ મળે છે અગિયાર હજાર છસો ને ચોસઠ. હવે ત્રીજી રકમ છે એકસો ઇઠ્યોતેર ગુણ્યા બત્રીસ. મિત્રો, આમાં તમે જેટલો મહાવરો કરશો એટલું જ તમને સરળ લાગશે. તો સૌથી પહેલું સ્ટેપ પાછળના છેલ્લા બે અંકોનો ગુણાકાર, તો આઠ દુ સોળ. તો અહીંયા લખી દઈશું આપણે લાસ્ટમાં સોળ. બીજા સ્ટેપમાં પાછળના ચાર અંકોનો ક્રોસમાં ગુણાકાર, તો સાત આઠ ત્રણ બે, તો સાત દુ ચૌદ અને આઠ તરી ચોવીસ. તો અહીંયા લખીશું ચૌદ વત્તા ચોવીસ. ત્રીજા સ્ટેપમાં પહેલાં ને છેલ્લા અંકનો ચોકડી ગુણાકાર, બાકીનો વચ્ચે, તેમાં થશે એક આઠ આઠ, સાત તરી એકવીસ અને આઠ જીરો જીરો. તો અહીંયા લખી દઈશું આપણે આઠ, એકવીસ અને ઝીરો. ચોથા સ્ટેપમાં આગળની ચાર અંકોનો ચોકડી ગુણાકાર, તો સાત ઝીરો ઝીરો અને ત્રણ એકા ત્રણ, એને અહીંયા લખી દઈશું ઝીરો વત્તા ત્રણ. અને પાંચમા સ્ટેપમાં આગળના બે અંકોનો ગુણાકાર એટલે કે એક ઝીરો ઝીરો. હવે આ સંખ્યાનો સરવાળો લખીએ તો ઝીરો ઝીરો પ્લસ ત્રણ ત્રણ, એકવીસ ને આઠ ઓગણત્રીસ, ચૌદ ને ચોવીસ આડત્રીસ અને સોળ. તો હવે બનાવીશું આપણે જવાબ. તો સૌથી પહેલાં એકમનો અંક લખીશું છ, એકને આઠમાં ઉમેરીશું નવ, ત્રણને નવમાં ઉમેરીશું તો નવ ને ત્રણ બાર, વધી પડી એક. તો આ ત્રણને ત્રણમાં ઉમેરીશું છ અને આગળ ઝીરો. તો અહીંયા આપણને જવાબ મળે છે ઝીરો છ બે નવ છ, એટલે કે છ હજાર બસો ને છન્નું. હવે આગળનો ચાર નંબરનો સમ છે પાંચસો ચોત્રીસ ગુણ્યા એકવીસ. પાંચસો ચોત્રીસ ગુણ્યા એકવીસ, બે અંક છે એટલે આપણે આગળ ઝીરો મૂકીશું. હવે આપણે ડાયરેક્ટ દાખલો કરવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલું સ્ટેપ યાદ રાખીશું કે પાછળના બે અંકોનો ગુણાકાર, તો ચાર એકા ચાર. બીજું સ્ટેપમાં આ ચાર અંકોનો પાછળના ચાર અંકોનો ચોકડી ગુણાકાર, તો અહીંયા આપણે કરીશું ત્રણ એકા ત્રણ અને ચાર દુ આઠ. ત્રીજા સ્ટેપમાં આ ચાર આખા દાખલાનો એટલે કે પહેલા અને છેલ્લા અંકનો ગુણાકાર, વચ્ચેના બે અંકોનો ગુણાકાર અને છેલ્લાને પહેલા અંકનો ગુણાકાર. પછી ચોથા સ્ટેપમાં આગળના ચાર અંકો એટલે કે પાંચ દુ દસ અને ત્રણ ઝીરો ઝીરો, અને પાંચમા સ્ટેપમાં આગળના અંકનો ગુણાકાર એટલે ઝીરો. હવે એનો સરવાળો કરીશું. ઝીરો, દસ, છ ને પાંચ અગિયાર, આઠ ને બે દસ ને એક અગિયાર અને ચાર, સોરી અહીંયા. હવે આપણે આનો જવાબ લખીશું. તો એકમનો અંક ચાર, પછી એક, આ એક જશે આગળમાં એટલે બે, આ અંક આગળમાં જશે બે, આ એક ઝીરોમાં જશે એક અને આ એક ઝીરોમાં જશે એટલે એક. તો અહીંયા આપણને જવાબ મળે છે અગિયાર હજાર બસો ને ચૌદ. હવે પાંચમો દાખલો કરીએ.
સાતસો નવ ગુણ્યા છેતાલીસ. હવે આમાં આપણે ડાયરેક્ટ જ કરીશું, સ્ટેપ વગર. થોડુંક મિત્રો ધ્યાન રાખજો અને પ્રયત્ન કરજો. જેટલો તમે મહાવરો કરશો એટલું જ તમે સરળતાથી ગુણાકારની રીત શીખી શકશો. પહેલું સ્ટેપ, પાછળના બે અંકોનો ગુણાકાર, નવ છંગ ચોપન. બીજું સ્ટેપ, ચોકડી ગુણાકાર, તો અહીંયા આવશે છ અને નવ ચોક છત્રીસ. પછી ત્રીજા સ્ટેપમાં છેલ્લા બે અંકો, પહેલાં ને છેલ્લા અંકો, વચ્ચેનો અને છેલ્લો ને પહેલો, ઝીરો. ચોથા સ્ટેપમાં આગળના ચાર અંકો, અઠ્યાવીસ, ઝીરો અને પહેલ છેલ્લા સ્ટેપમાં આગળના બે અંકો. સરવાળો કરીએ, ઝીરો, અઠ્યાવીસ, બેતાલીસ, બેતાલીસ, ચોપન. છેલ્લો અંક એકમનો અંક મૂકી દઈશું. પાંચને બેમાં ઉમેરીશું સાત, ચારને બેમાં ઉમેરીશું છ, ચારને આઠમાં ઉમેરીશું એટલે બાર, બારનો બગડો વધી પડી એક અને ત્રણને ઝીરોમાં ઉમેરીશું ત્રણ. તો અહીંયા આપણને જવાબ મળે છે બત્રીસ હજાર છસો ને ચુમ્મોતેર. હવે લાસ્ટ સમ છે આપણે છઠ્ઠો મહાવરા બેનો, એ જોઈશું. પાંચસો સુડતાલીસ ગુણ્યા ઓગણપચાસ. તો પાંચસો સુડતાલીસ ગુણ્યા ઝીરો ઓગણચાલીસ, સોરી ઓગણચાલીસ. પહેલું સ્ટેપ, છેલ્લા બે અંકોનો ગુણાકાર, નવ સીતા ત્રેસઠ. બીજું સ્ટેપ, હવે આપણે આમાં છેલ્ ચાર અંકોનો ગુણાકાર, નવ ચોક છત્રીસ અને સાત તરી એકવીસ. ત્રીજું સ્ટેપ, પહેલાંને છેલ્લા અંકો યાદ રાખવાના, એટલે નવ પંચા પિસ્તાલીસ, ચાર તરી બાર ને સાત ઝીરો જીરો. ચોથું સ્ટેપ, આગળના ચાર અંકો પંદર પ્લસ ઝીરો અને પાંચમું સ્ટેપમાં આગળના બે અંકો એટલે ઝીરો. સરવાળો કરીએ, પંદર, સત્તાવન, સત્તાવન, ત્રેસઠ. હવે જવાબ કરીએ તો એકમનો અંક છને સાતમાં ઉમેરીશું, તેરનો તગડો વધી પડી એક. ફરીથી છને સાતમાં ઉમેરીશું, તેરનો તગડો વધી પડી એક. પાંચને એક છ, છને પાંચમાં ઉમેરીશું તો અગિયાર વધી પડી એક, બે અને ઓકે બે અને ઝીરો, બેના બે, એકવીસ હજાર ત્રણસો ને તેત્રીસ.
તો મિત્રો, આજે આપણે મહાવરા બેના એકથી છ સમ સુધીના આપણે ત્રણ અને બે સંખ્યાના ગુણાકારના દાખલા, બે સ્ટેપ થોડા વધારે છે, તો જો તમે થોડોક મહાવરો વધારશો તો આસાનીથી, સરળતાથી તમે ગુણાકાર થોડા જ સમયમાં કરી શકશો. તો આવા જ બીજા આગળનો મહાવરો ત્રણ જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જો કોઈ બી પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરી શકો છો. Thank you.